નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે 82,753 કરોડની બેંક લોન બાકી. આ સમાચારની મિત્રો વિસ્તારથી વાત કરી દઈએ તો 10 વર્ષમાં લોનમાં 48,653 કરોડનો વધારો. ગુજરાત સહિત દેશના ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન બેંક લોન કે મિત્રો બાકી દેવાનો છે. અનેક રાજ્યો દ્વારા ખેડૂતોના દેવામાફી રાજ્ય કે ભારત સરકાર સમક્ષ હંમેશા માંગણી ઉઠાવી રહી છે. આ માટે આંદોલનો પણ થતા રહ્યા છે. સામાન્ય રીતે મિત્રો ખેડૂતો બિયારણ, રાસાયણિક ખાતરની ખરીદી સહિતની વિવિધ કારણોસર દર વર્ષે અથવા તો ખેતીની સિઝન દરમિયાન મિત્રો વિવિધ બેંકો પાસેથી હજારો કરોડો રૂપિયાની લોન લેતા હોય છે. પરંતુ મિત્રો ખેડૂતોને કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતો બેંકમાંથી લીધેલી લોન ભરપાઈ કરી શકતા નથી અને આખરે તેમને મિત્રો આત્મહત્યા કરવા સુધી જવું પડે છે. એટલે કે દર વર્ષે ખેડૂતોના દેવામાફીની માંગણી પણ ઉઠવા પામે છે. ખેડૂતોને મિત્રો ખેતરમાં પણ કમોસમી વરસાદના લીધે ભારે નુકસાન થતું હોય છે, જેથી મિત્રો ખેડૂતો દેવા ભરી શકતા નથી. જેથી મિત્રો ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતા જાય છે. જેથી મિત્રો ખેડૂતો દ્વારા ગુજરાત સરકાર પાસે માંગણી કરવામાં આવે છે કે ખેડૂતોનું જે પણ દેવું છે એ દેવું ખેડૂતોનું વહેલી તકે માફ કરવામાં આવે. ત્યાર પછીના સમાચારો, ડુંગળી અને કઠોળની સરકારી ખરીદ માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન શરૂ. કઠોળ અને કઠોળની ખેતી કરતા ખેડૂતોને સરકારે સારા સમાચાર આપ્યા છે. સરકારે ખરીફ પાકો એટલે કે ડુંગળી, તુવેર અને અડદની દાળની ખરીદી માટે ખેડૂતોની એડવાન્સ નોંધણી શરૂ કરી છે. કઠોળ અને મિત્રો કઠોળની ખેતી કરતા ખેડૂતોને સરકારે મિત્રો ખાસ આ સમાચાર આપ્યા છે. આ પગલાનો હેતુ મિત્રો બફર સ્ટોક બનાવવાનો અને મિત્રો ભાવમાં તીવ્ર ઘટાડો થવાના કિસ્સામાં બજાર હસ્તક્ષેપ કાર્યક્રમ શરૂ કરવાનો છે. સરકારી સૂત્રોના અહેવાલથી મીડિયા રિપોર્ટમાં આ માહિતી આપવામાં આવી છે. ખેડૂતોની સહકારી સંસ્થા અને નાફેડ અને National Cooperative Consumer Federation of India NCCF જેવી એજન્સીઓ ખરીફ પાકની વાવણી પહેલા નોંધણી માટે વિનંતી કરી છે. આ એજન્સીઓ ખેડૂતોને ઉપભોક્તા બાબતોના મંત્રાલયના પોર્ટલ પર નોંધણી કરાવવા માટે કહ્યું છે.
ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને 17મો હપ્તો ક્યારે મળશે? આ સમાચારની મિત્રો વિસ્તારથી વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપવામાં આવે છે અને આ નાણાં દર 4 મહિને રૂપિયા 2000ના 3 હપ્તામાં આપવામાં આવે છે. આવી સ્થિતિમાં આ વખતે ખેડૂતોને યોજનાના આગામી હપ્તા એટલે કે 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આવી સ્થિતિમાં ઘણા ખેડૂતો પૂછી રહ્યા છે કે 2000 રૂપિયાનો 17મો હપ્તો ક્યારે મિત્રો રિલીઝ થઈ શકે છે? તો મિત્રો, અત્યાર સુધીમાં લાયક ખેડૂતોને યોજના હેઠળ 16મા હપ્તાના પૈસા તમામ ખેડૂતોના ખાતામાં આવ્યા છે. આ પછી મિત્રો બધા ખેડૂતો 2000 રૂપિયાના 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. દરેક વ્યક્તિ જાણે છે કે યોજનાનો દરેક હપ્તો લગભગ 4 મહિના પછી આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો ફેબ્રુઆરીમાં 16મો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો તો મિત્રો 17મો હપ્તો જૂન મહિનામાં રિલીઝ થઈ શકે છે. જો કે હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર તો જાહેરાતો કરવામાં આવી નથી. જેથી મિત્રો જે પણ ખેડૂત મિત્રો 2000 રૂપિયાનો 17મો હપ્તો મેળવવા માંગતા હોય તે ખેડૂત મિત્રો ઈ કેવાયસી વહેલી તકે કરાવી લેજો અને જમીનના રેકોર્ડની પણ ચકાસણી કરી લેજો. તેમજ મિત્રો આધાર કાર્ડને બેંક ખાતા સાથે લિંક પણ કરાવી લેજો. ત્યાર પછીના સમાચારો, આધાર કાર્ડની ફ્રી સેવા, આજે તેમનો લાભ લો. આધાર કાર્ડ અપડેટ કરવાનું બાકી હોય કે મિત્રો રહી ગયું હોય તો તમારા માટે ફ્રી એક નવી તક છે. ઉદય મિત્રો સુધારા ફી માફ કરી છે અને હવે તમે મિત્રો 14મી જૂન સુધીમાં મિત્રો ફ્રીમાં આધાર કાર્ડની વિગતો અપડેટ કરી શકો છો. તમારે મિત્રો 50 રૂપિયાની ફી ચૂકવવી પડશે નહીં. આ સમયગાળા દરમિયાન નાગરિકોને કોઈ પણ વધારાના શુલ્ક વિના તેઓ ફોટો, ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંગ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી અપડેટ કરી શકે છે. મિત્રો uday.gov.in પરથી તમે પણ અપડેટ કરી શકો છો. જો તમારું મિત્રો આધાર કાર્ડ અપડેટ કરવાનું બાકી હોય તો તમે મિત્રો વહેલી તકે આધાર કાર્ડને અપડેટ કરી લેજો. ત્યાર પછીના સમાચારો મિત્રો, અંબાલાલ પટેલે કરી બે વાવાઝોડાની આગાહી. એક તરફ ગરમી તેના તમામ રેકોર્ડ તોડી રહી છે તો બીજી તરફ કમોસમી વરસાદ પણ વરસી રહ્યો છે. આ બધા વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે દેશમાં બે ચક્રવાતની આગાહી કરી છે. તેમણે કહ્યું કે 24 મેથી 5 જૂન વચ્ચે, 5 જૂન 2024 વચ્ચે એકાએક હવામાનમાં પલટો આવશે અને જૂનની શરૂઆતમાં જ અરબી સાગરમાં ચક્રવાત સર્જાશે. તો મિત્રો બંગાળના ઉપસાગરમાં પણ ચક્રવાત ઉદ્ભવશે તેવી આગાહી કરવામાં આવી છે.
ત્યાર પછીના સમાચારો, કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન. છેલ્લા 2-3 દિવસથી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. કાલે પણ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. કેટલીક જગ્યા પર તો વરસાદના કારણે ખેતરો ખેદાન મેદાન થયા છે. ખાસ કરીને સુરેન્દ્રનગર, રાજકોટ, આટકોટ અને અમરેલી પંથકમાં વરસાદના કારણે મિત્રો ઉનાળુ તેમજ બાગાયતી પાકોને નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોની મહેનત પણ પાણીમાં ગઈ છે. જેથી મિત્રો ખેડૂતો દ્વારા ગુજરાત સરકાર પાસે માંગણી છે કે તેમનો વહેલી તકે સર્વે કરીને વળતર આપવામાં આવે. ત્યાર પછીના સમાચારો, ડ્રાઇવિંગ ટેસ્ટ વિના મળશે લાયસન્સ. સોશિયલ મીડિયામાં રાજકોટ આરટીઓની કામગીરીને લઈ એક પોસ્ટ વાયરલ થઈ છે, જેમાં ડ્રાઇવિંગ ટેસ્ટ વિના જ લાયસન્સ કાઢી આપવાનો દાવો કરાયો છે. આથી રાજકોટ આરટીઓની કામગીરી શકના દાયરામાં આવી છે. મિત્રો, પોસ્ટમાં દાવો કરાયો છે કે ટેસ્ટ વિના જ ટુ વ્હીલર અને ફોર વ્હીલરના લાયસન્સ મળી જશે. હાલમાં મિત્રો રાજદીપસિંહ ડાભી વિરુદ્ધ આરટીઓએ અરજી આપતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યાર પછીના સમાચારો, વિરોધ વચ્ચે અહીં લાગશે હવે સ્માર્ટ મીટર. સ્માર્ટ મીટરના પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત વડોદરા સિટીમાં ઘરોમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી મામલે હોબાળો થયો છે. લોકોએ વધુ બિલ આવતું હોવાની ફરિયાદો કરી છે. હાલમાં મિત્રો એમજીવીસીએલે મીટર લગાવવાની કામગીરી પર બ્રેક લગાવી છે. લોકોની શંકાઓ દૂર કરવા હવે સરકારી ઓફિસોમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. જનતાની ગેરસમજ દૂર કરવા સરકારી ઓફિસોમાં સ્માર્ટ મીટર લગાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જો કે મિત્રો ગ્રાહકોનું કહેવું છે કે જ્યાં મિત્રો મહિને 800 રૂપિયાનું બિલ આવતું હતું, ત્યાં હવે મિત્રો 15 દિવસની અંદર જ 2000 રૂપિયાનું બિલ આવે છે. તો મિત્રો સ્માર્ટ મીટર મામલે વડોદરા એલકે નગરની મહિલાઓએ પણ વિરોધ કર્યો છે અને કહ્યું કે જે બી મીટર કાઢી લે નહીં તો અમે તેને ઉખાડીને કચેરીમાં ફેંકી દઈશું અને વીજ લાઇન પરથી ડાયરેક્ટ વીજળી વાપરીશું. જૂના મીટરો પાછા આપો. એક મહિલાએ કહ્યું કે મિત્રો રૂપિયા 2000 રૂપિયાનું રિચાર્જ કરાવ્યું અને 4 દિવસમાં માત્ર રૂપિયા 700 રૂપિયા બસ્યા. જો મિત્રો આમ થઈ રહ્યું તો અમારા મંગળસૂત્રો વેચાઈ જશે. સરકાર ગરીબોને વધુ ગરીબ બનાવી રહી છે. ત્યાર પછીના સમાચારો, સુરતની સુમુલ ડેરીના પશુપાલકો માટે આવ્યા સારા સમાચાર. પશુપાલકોને બોનસ મળશે અને સુરતની જાણીતી સમૂલ ડેરી દ્વારા એકવાર ફરી પશુપાલકોને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો સમૂલ ડેરી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે સમૂલ ડેરી દ્વારા પશુપાલકોને કરોડો રૂપિયાનું બોનસ આપવામાં આવશે. સુરત દ્વારા સુરત તાપીના 2.50 લાખ પશુપાલકોને 1 કિલો ફેટે દીઠ 115 રૂપિયા મળવાપાત્ર થશે અને 4 જૂનના દિવસે તે મિત્રો જમા થશે.
ત્યાર પછીના સમાચારો મિત્રો, 2024માં 25,000 રૂપિયા સુધીની સહાય. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુકાળ, કમોસમી વરસાદ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા માટે ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં 33%થી લઈ 60% નુકસાન વળતર અપાશે. કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને રૂપિયા 20,000 રૂપિયા સુધીનું વળતર આપવામાં આવશે અને 60 કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ 4 હેક્ટર માટે રૂપિયા 25,000 રૂપિયા સુધીનું વળતર આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, શું મિત્રો Pm kisan યોજના પિતા પુત્ર બંનેને મળશે કિસાન સન્માન નિધિનો લાભ? આ સમાચારની વિસ્તારથી વાત કરી દઈએ તો ભારત સરકાર દ્વારા ખેડૂતોને અલગ અલગ યોજનાઓ મારફતે સહાય આપવામાં આવે છે. આ સહાય થકી ખેડૂતો પોતાના વ્યવસાયને વધુ વેગ આપી શકે તે મિત્રો આશયથી સરકાર દ્વારા આ રીતે મદદ કરવામાં આવે છે. એટલું જ નહીં મિત્રો, પીએમ નરેન્દ્ર મોદી પણ અવારનવાર પોતાના ભાષણોમાં પણ કહી ચૂક્યા છે કે આ સરકાર ખેડૂતોની સરકાર છે, આ સરકાર ગરીબોની સરકાર છે, આ સરકાર મિત્રો સમાજના ચેવડાના માનવીની સરકાર છે, આ સરકાર મિત્રો સામાન્ય માણસની સરકાર છે. તો મિત્રો Pm kisan યોજના થકી શું મિત્રો પિતા પુત્રને આ યોજનાનો લાભ મળી શકે છે? તો મિત્રો એક પરિવારમાં માત્ર એક સભ્યને જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળે છે. આવી સ્થિતિમાં એક પરિવારમાં એકથી વધુ સભ્યો આ યોજનાનો લાભ લઈ શકતા નથી. આ કારણોસર મિત્રો એક પરિવારમાં પિતા અને પુત્ર એક સાથે Pm kisan સન્માન નિધિ યોજનાનો લાભ મેળવી શકતા નથી. જે મિત્રો પરિવારના નામે જમીન નોંધાયેલ છે તેમને જ મિત્રો આ Pm kisan યોજનાનો 2000 રૂપિયા સુધીનો લાભ મળે છે. ભારત સરકારે મિત્રો અત્યાર સુધીમાં નાણાંના કુલ હપ્તા 16 હપ્તા જાહેર કર્યા છે. તાજેતરમાં જ મિત્રો મહારાષ્ટ્રમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ નરેન્દ્ર મોદીએ યોજનાનો 16મો હપ્તો બહાર પાડ્યો હતો. હવે ખેડૂત મિત્રો Pm kisan યોજનાના 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો તમામ ખેડૂત મિત્રોને જણાવવાનું કે Pm kisan યોજનાનો 17મો હપ્તો છે એ મિત્રો તમામ ખેડૂતોને જૂન મહિનામાં ફાઇનલી મળી શકે છે. ત્યાર પછીના સમાચારો, આગામી સમયમાં એક જ પોર્ટલ પર અનેક સરકારી સુવિધાઓ મળશે. સરકારે મિત્રો એક નવા પોર્ટલ પર કામ શરૂ કરી દીધું છે, જ્યાંથી મિત્રો દરેક પ્રકારના સરકારી ડિજિટલ સર્વિસનો આનંદ ઉઠાવી શકાય છે.
માનવામાં આવી રહ્યું છે કે સરકારના આ નિર્ણયથી સામાન્ય લોકોની સાથે જ વેપારીઓને પણ ખૂબ જ મદદ મળશે. કેન્દ્ર સરકાર તરફથી મિત્રો એક નવું યુનિફાઈડ પોર્ટલ લોન્ચ કરવાની તૈયારી છે. મિત્રો, હાલના સમયમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ માટે અલગ અલગ એપ્લિકેશન અને પોર્ટલ હાજર છે. એવામાં મિત્રો સામાન્ય યુઝર્સને સરકારી યોજનાઓનો લાભ લેવા માટે અલગ અલગ એપ્સ અને પોર્ટલ પર જવું પડતું હતું, પરંતુ હવે આ માટે અલગ અલગ એપ્લિકેશન કે પોર્ટલ પર જવું નહીં પડે. સૌથી વધારે હાલાકી ગ્રામજનોને થતી હતી, જ્યાં મિત્રો ડિજિટલ સુવિધાઓ માટે કોમ્પ્યુટર સેન્ટર પર જવું પડે છે, ત્યાં મિત્રો મોટા ચાર્જ વસૂલવામાં આવે છે. એવામાં મિત્રો એક જ જગ્યા પર બધી સરકારી ડિજિટલ સર્વિસ હાજર હોવાથી ખૂબ જ ફાયદો થઈ જશે. એટલે કે મિત્રો આગામી સમયમાં નવું પોર્ટલ લોન્ચ કરવામાં આવશે, જેથી મિત્રો ગ્રાહકો અને વેપારીઓને પણ ફાયદો થશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, સવારે આવી ગુડ ન્યૂઝ. તેલ કંપનીઓએ આજે સવારે પેટ્રોલ અને ડીઝલના નવા ભાવ જાહેર કર્યા છે, જેમાં મિત્રો પેટ્રોલ ડીઝલના ભાવ એક સમાન છે, કોઈ પણ મિત્રો ફેરફાર નથી, કોઈ પણ ઘટાડો પણ થયો નથી. અગાઉ પેટ્રોલ ડીઝલની કિંમતમાં 14 માર્ચ 2024ના રોજ ઘટાડો થયો હતો. દરમિયાન મિત્રો 2-2 રૂપિયા પ્રતિ લીટર કાપ મુકાયો હતો. હાલ મિત્રો અમદાવાદમાં પેટ્રોલનો ભાવ 94.43 અને ડીઝલનો ભાવ 90.11 રૂપિયા રહેલો છે. સુરતમાં આ ભાવ અનુક્રમે 94.54 અને 90.23 રૂપિયા રહેલો છે. તો દિલ્હીમાં પેટ્રોલનો ભાવ 94.72 અને 87.62 રૂપિયા ડીઝલનો ભાવ રહેલો છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, વરસાદે તારાજી સર્જી અને જીવ લીધો, સતર્ક રહેવા કરવામાં આવી સૂચના. ગત રોજ મિત્રો ગુજરાતના ઘણા વિસ્તારોમાં ધૂળની ડમરી ઉડી હતી. કરા તેમજ મિત્રો ગાજવીજ સાથે વરસાદ પણ પડ્યો હતો. દરમિયાન મિત્રો 41 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. સાથે જ મિત્રો 2 લોકોના મોતના પણ અહેવાલ છે. ત્યારે મિત્રો સીએમ ભૂપેન્દ્ર પટેલે સૂચના આપી હતી કે તેથી મિત્રો કાર્યવાહી મુખ્ય સચિવે વિડીયો કોન્ફરન્સ કરી હતી. સીએમએ વહીવટી તંત્રને સતર્ક રહેવાની પણ સૂચના આપી છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં દરરોજ જણસીની મોટા પાયે આવક થતી જોવા મળે છે. યાર્ડમાં અત્યારે લસણ, ડુંગળી, બટાકા, કપાસ અને મગફળી સહિતના પાકની આવક થઈ હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને માગ્યા મોઢે ભાવ મળતા હોવાથી ખેડૂતોને પોતાનો પાક લઈને વહેલી સવારથી જ પહોંચી જાય છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના 2000થી વધુની ક્વિન્ટલની આવક થઈ હતી. જાડી મગફળીની 1700 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 1175થી લઈને 1350 રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. જ્યારે મિત્રો ઝીણી મગફળીની 1600 ક્વિન્ટલ આવક થઈ હતી, જેના પ્રતિ મણના 1141થી લઈને 1301 રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસની આવક 1800 ક્વિન્ટલ થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે પ્રતિ મણ કપાસના ખેડૂતોને 1450થી લઈને 1550 રૂપિયા સુધીના ભાવો મળ્યા હતા. યાર્ડમાં મિત્રો સૂકી ડુંગળીના ખેડૂતોને 110થી લઈને 280 રૂપિયા જોવા મળ્યા હતા. યાર્ડમાં આજે મિત્રો સૂકી ડુંગળીના 4250 ક્વિન્ટલ આવક થઈ હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સૂકી ડુંગળીની સાથે સાથે લસણના પાકની પણ આવક થઈ રહી છે. યાર્ડમાં આજે મિત્રો 500 ક્વિન્ટલ લસણની આવક થઈ હતી. યાર્ડમાં મિત્રો પ્રતિ મણનો લસણનો ભાવ ખેડૂતોને 1500થી લઈ 3400 રૂપિયા ભાવ મળ્યો હતો. આ તરફ મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે સૌથી વધારે બટાકાના પાકની પણ આવક થઈ હતી. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 2400 ક્વિન્ટલ આવક થઈ હતી. ખેડૂતોને મિત્રો બટાકાના 300થી લઈને 590 રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં બટાકાની આવક વધારે થતાં યાર્ડ બટાકાથી ઉભરાયું હતું. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લીંબુના ભાવ પણ ખેડૂતોને સારા મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી, કારણ કે મિત્રો ખેડૂતોને એક મણના લીંબુના ભાવ 1900 રૂપિયાથી લઈને 2250 રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં આજે મિત્રો લીંબુની આવક 270 ક્વિન્ટલ થઈ હતી.